મારા રાજપરા ગામનો એ મારો વિરમ દાદો જદી રાઠોડ કુળનો ઈ ઉજળો દીવો કહેવાય. અને ઈ ઉજળા દીવાને એકવાર બોલાવું બોલાવું. હે મારા રાજપુરા ટીબાના મારા વિરમ દાદા રાઠોડ, વિરમ દાદા રાઠોડ, આ સોનગઢ ગામની માલકોર આ વિરમ દાદાનું મંદિર કેમ બન્યું, એના મનાર કોના માંડ્યા, એની વાત છે ભાઈ, દુઃખની વાત છે હો. મારા ટપુ દાદાના માંડ્યા મનાળનો વ્યવહારુ વાણિયો. એ મારા ટપુ દાદા, ટપુ દાદા કહેવાતા ભાઈ. ટપુ દાદા કોની તો મોહન દાદા ખબર ને? એની દુઃખની વાત ને વિરમ દાદા એના કેવા દુઃખ ભાંગ્યા એની વાત છે ભાઈ. મારા ટપુ દાદાને એ પેટે કોઈ સંતાન નહોતું, તેથી એક દિન સમય હાંભરે. ખરેખર મારા વિરમ દાદા, આ ટપુ દાદાનો માંડો બનાવનો વિરમ દાદો છે ભાઈ. બાપો બાપો, આ તારી દ્વાડી વધારી દાદા. એ ટપુ દાદાને ખરેખર બબે બહેનો હતી, બબે ઘરના હતા સાહેબ, છતાં પેટે કોઈ સંતાન નહોતું. તેથી જગત મને મેણા મારે, એ જગત ટપુ દાદાને મેણા મારતું કે હે મારો દુખિયાનો ભાગ્યો કોઈ નથી, ભાગ્યો કોઈ નથી, ભાગ્યો કોઈ નથી.
એ બબે ઘરના કર્યા, પણ કે છે ને શ્રવણ, વિધાતાએ જેના લેખમાં મેઘ મારી દીધા હતા ભાઈ. વિધાતાએ જેના લેખમાં મેઘ મારી દીધા હતા કે આ ભવ નહીં પણ બીજા ભવે મારા ટપુ ડોહા તન દીકરા નો થાય. અને આ વિજ્ઞાન જાથાવાળા સાહેબ, ડોક્ટરે જેને ના પાડી હતી કે આ બે બાયડું છતાં દીકરો ન થાય, પણ મારો ટપુ ડોહો કે મારો દુખિયાનો ભાગ્ય કોણ સાંભળે? અને ઈ દુખિયાનો ભાગ સાંભળીને મારો વિરમ દાદો આવ્યો, પણ કેવો આવ્યો, આવ્યો પણ કેવો આવ્યો, દાદો આવ્યો પણ કેવો આવ્યો. આ મારા ટપુ દાદાની વસ્તી, મારા પીલુ દાદાની વસ્તી, આજ તમને મારો વિરમ દાદો સાજો આપે, વિરમ દાદો સાજો આપે, વિરમ દાદો સાજો આપે. આ સાહેબ ખરેખર આ સમાજની માલિકોનો મને ઉજળો કર્યો હોય ને દેવા મોહન દાદા, મસ્કરી નથી કરતો, વખાણ નથી કરતો કે કોઈનો ક્યાંય હક ન હોય, પણ ગોપાલભાઈ રાવળનો હક મારા સતુરભાઈ આપ્યો. ભગવાન એના આત્માને શાંતિ આપે, એમ જીવને કોઈ દી ભૂલાય નહીં ભાઈ. વગાડો જોરદાર તાળી. સતુરભાઈ એવો આત્મા હતો દિલદાર, ભગવાન એના આત્માને પરમ શાંતિ આપે સાહેબ. પણ મારો પીલુ દાદાનો મોટો દીકરો ભાઈ સતુરભાઈ હો ભાઈ, આજ તો નહીં કદાચ 52 પેઢી રે તો એ આત્મા આ ગોપલાને સાંભળે હો સૌ, કારણ કે આ આત્મા મને ઉજળો કર્યો છે અને મને હક અપાયો છે. પણ દુનિયાની માલકોર મારા ટપુ દાદાનો વસ્તાર, જેને ડોક્ટરે ના પાડી દીધી હતી હોય કે આ ભવે તો નહીં, કદાચ પેઢી હોય જાય તો તારા ઘરે સંતાન ન થાય. કે છે ને ભાઈ, દુખીઓ હોય આખી જિંદગી દુખીઓ જ રહે, એનો કોઈ દી સુખ ન આવે. પણ એ સુખનો ભાગ કોક હોય ને દેવી તો સુખના મંડાણ મંડાણ.
તેથી રાજપરાની માલકો નાની એમથી દેરી આવું ભવ્ય મંદિર નહોતું સાહેબ. અને દેરીની માલકર મારા વિરમ દાદાની થાપના હતી. અને મારો ટપુ દાદો ઘરની માલકર રહ રહ રોવા મળ્યો. હવે કોને કહું, કોની આગળ જાવ? બબે ઘરના કર્યા પણ આ ભવે મારા ઘર સંતાન નહીં. પણ કદાચ ઘરની માલકો કોકનો ઈશ્વર હોય હો. બધા કે ને હારાના ગાડે હાવ બેહે, નબળાના ગાડે કોઈ બેહે નહીં. તેથી મારા ટપુ દાદાના ગાડે એમ કહેવાય છે મારા હેમુ દાદા બેહી જતા ને મારા હેમુ દાદા કીધું હાલ હાલ માં ટપુડા, હાલ હાલ માં ટપુડા, હાલ હાલ માં ટપુડા, તું રોમા, આ ધરતી માથે કોક તો એવો હશે તારી રાવ સાંભળતો હશે. તેથી હું ઘાડા પગે ઈ નાની એમથી દેરીમાં મારો ટપુ દાદો નો મારો દાદો બે હાલી નીકળ્યા. હેમુ દાદો અને ટપુ દાદો ઉઘાડા પગે હો સાહેબ, ઉઘાડા પગે રાજપરાની દેરીએ જઈ અને કે છે ને દુનિયાની માલકોર મોહન દાદા ખાવા ખોરી જાહેર નો જડતી ગરીબાઈ છે ને ઘરની માલકોનો આટો લઈ ગઈ હોય સાહેબ. એવા સમયની માલકોર વસંતની માટે વધાવો લેવા માટે દાણા નહોતા શ્રવણ. તેથી એક રેતીનો ઢગલો એમ કહે છે ટેકરી પાસે હતો અને કાંકરાનો વધાવો લઈને કીધું તું કે આલે મારા ટપુડા, આજ મારો વિરમ દાદો ભવના મેળા ભાંગે તો આજ મારો વિરમ દાદો દાદો દાદો. અને તેથી સાંભળ, આજ એક વધાવાની માલકો આજ વિરમ દાદો કહું કે જેને ડોક્ટરે ના પાડીને દીકરા નો થાય એ ડોક્ટરને કહી દેજે કે હજી એનો વિરમ દાદો બેઠો છે. આલા એક વધાવો અને તારે બબે ઘરના છે ને કે હા, ડોક્ટરે ના પાડીને કઈ સંતાન નથી, પણ તારા પેલા ઘરનાને ખવરાઈ દેજે અને તારા પેલા ઘરનાને ખવરાય અને જો વાડી નો ધરું તો વિરમ દાદો નો હોય, તો વિરમ દાદો નો હોય, તો વિરમ દાદો નો હોય.
પણ તેથી ટપુ દાદા અને હેમુ દાદા બે કહેતા હતા કે જોજે ઓય વિરમ દાદા, ડોક્ટર ખોટા પડી ગયા, ડોક્ટરે ના પાડી, પણ તું એની ડોક્ટર હમું ન જાવ, મોટો ડોક્ટર નો ડોક્ટર બની જાવ ને તો આજ વિરમ દાદો બની જાવ, વિરમ દાદો બની જાવ.